ઘણી જગ્યાએ વસ્તી હોય ને બાપ, આ જગ્યામાં દર્શન કરવા આવે ને એટલે પેલા નાના નાના છોકરાના કર થાય. અને ઘણી જગ્યાએ કોઈ રોતા હોય ને જમતી દેવીએ એને રોતાને સાના રાખ્યા છે દેવી ભાઈ કે દીકરા ખાધું ખાધું, આજે તને રાજી કરીને ખાવા ન ઉતરું ને તે મને પાવાની દેવી મને ખોટ લાગી જાય સાહેબ. આ ઢોળવાની જગ્યામાં પંદર વર્ષના વાણા વીતી ગયા હતા. અમારા રાજુભાઈના છોકરાના ઘરે તો પાંચ વર્ષ વીત્યા છે સાહેબ. અને ઓલો તો જગતમાં રખડી રખડી જગતના ડોક્ટર કે આ કોઠે બાલ બસું નહીં થાય, તમે દુનિયામાં ગમે ના દોડો. તઈ મારી પાવાની દેવી જમતી હતી. અને બધાના છોકરાને જયારે કર થતા હતા ને ખોળામાં લઈને બેઠા હતા. અને મિત્રો, પુરુષ કરતા જે આપણી સમાજની નાતની દીકરીઓ છે ને આને બહુ ઓછું લાગે છે. મળે મને ક્યાં ખોટે મને મને એ જગતની મન હોશિયારી મને રેખી, મેં તને શેડો નાખ્યો, કઈ મારી ભક્તિમાં ભૂલ પડી રે, કઈ મારી ભક્તિમાં ભૂલ પડી. મિત્રો, મને મારે આજ કે બીજો ડાઘ નો હોય ને કોક દીક મારી હેમે નજર તો કરજે સાહેબ. તેથી બધા છોકરાના ખોળામાં નાના નાના છોકરા હતા. બધી છોકરાની માઓને મારી નાતની દીકરીઓને ખોળામાં મારી નાત કર નાખતા હતા ભુવા. પણ જેનો ખોળો ખાલી હતો ને એ કુટુંબના બીજા ભાઈને કહેતો હતો કે હે ભાઈ, આવો મારો વારો કેદી આવશે, આવો મારો વારો કેદી આવશે, કેદી મને દીકરો દેશે મારી નાત. પોતાના ભાઈને કહેતો હતો, એ ભાઈ દેવીને કાંઈક ટપોરો મારજે. આમ જે બે ભાઈ વાતો કરે છે ને તો તો મઠના ફળિયાની માલપા જોયું તો પોતાની સ્ત્રી ન મળે. એ સાદર સાપરામાં વહી ગઈ અને આરાધ માંડ્યો, મારી પાવાની દેવી મન રોતી મન રાખી, મન રોતી કે મન રાખી. એ મારા બાપ વાઘજી ડુંગરની દેવી અને આવી હો, મારી પાવાની દેવી આવીને ઊભી રહી. ખમા બેટા, તો જમવા ઉતરી છે ને, આજે ખાધું છે ને, કોક તો સો મહિનાનો વધાર કરે, કોક બાર મહિનાનો વધાર કરે. જા સમકીવા દી ઉગે, આલા મારા નામનો દાણો દઈ દે. જો કણ આજ નથી ગણ ન કરું અને હવા મહિનાની અંદર જો સોનાનો હુરજ ન ઉગાડું અને દીકરી આવે તેના કર્મની, અને જો ના માતાની દીકરો ન દઉં ને ત્યારે મને પાવાની દેવીને ખોટ લાગી જાય બાપ. એ મારા બસુડા, ક્યાં જગ્યામાં આ ખાલી ખોળો પાથરીને બેઠી મારી નાથ. એ ખાલી ખોળો પાથરીને બેઠી છે મારી પાવાની દેવી, મારી હકતડી, તને દિયા નથી આવતી મને? જો મારા રાજુડા મારી કીધી કરતો હોય અને બેટા હું તને રાજી કરું ને, મારી જગ્યામાં આવજે હો. હું ખાવા પીવાની ભૂખી નથી, પણ બેટા મારી જગ્યાની માલિક આવીને મારી સામો નમણો રાખીશ ને, કોઈ વાઘજી ડુંગરની દેવી રાજી થઈ જાય બેટા. પણ મારા બસુડા, તારી મારી વાત છે, તારી વસ્તીની માલપા જો કોઈને રોતા રાખો ને ત્યારે મને વાઘજી ડુંગરની દેવી મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. બાબા માયા મેલતી નહીં માયા, એ પાવો હુનો કરતી ને હો. ઓલા સુરભદ્ર કોને મારી એની નર્ધન નગરી હતી, વસ્તી હાટુ તેને અલૈયો હોમ કરતો હતો. એ મારા બસુડા, જો તારી નર્ધન નગરી છે ને તો હોનાની નો બનાવી દઉં ને ત્યારે મને પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. અને મને આજે મેં નાચ કહી છે, તને કાંઈ દુઃખ હોય ને તો કહેતી જાય. આ વસ્તીના દુઃખ નહીં, પણ મારે તને કાંઈ દુઃખ હોય ને તો મારી તું વાવડજે મારી નાતમાં. આ વસ્તી ભૂલી ગઈ હોય ને, નકર હું પણ લાકડા તારા કોળાવા જો. તું ભૂલી ગઈ છો ને, કેતી જાજે મારી નાતમાં, મારી પાવાની દેવી, મારી વસતીએ મને હિમાલયની કેડી બતાવી, મારી વસતીએ મને હિમાલયનો માર્ગ બતાવ્યો. મારી નાત હશે મારી તો સપાતર મારી નાત પાછી વાળ છે, પણ કાલ ખાઈ ખોખારો મારતી ને હો. આ વસતી નો મુઠી કણું કો મારા બાપ વાઘજી ડુંગરની દેવી, મારી પાવાની દેવી. પણ મારા બસોડા પાંચ વર્ષ વીતી ગયા તો કોઈ દી અહીંયા આવ્યો નહીં, તારી વસ્તી નો આવી. સુમન ટપોરા મારા આ પાવો હું નો કરી, એ પાવો એ પાવો એ હું નો મૂકી અને રોતા મૂકી જો હિમાલયની કેડી હાલતી થાવ ને ત્યારે મને સો મહિનાના વાગલાની દેવી મને ખોટ લાગી જાય બાપ. આ મળે બોલ મારી બોલ, તને શેનું તને દુઃખ તને લાગ્યું, તને મળે તને શેનું દુઃખ લાગ્યું? નક્કી તને કાંક દુઃખ છે મને કેતી જા. જો વસ્તી તને મૂકીને બીજે જાતી હોય તો કેતી જા મને કે મારી વસ્તી મને ઓળખી નથી, મારી બોલી દીકરા ગુબની, મારા બાપ વાઘજી ડુંગરની જીવી. મારી માં હકતડી હાકરિયા કોડાની દીવી, સો મહિનાના વાઘલાની દીવી. ઓરતા લેતી નહીં, માણા જેવી થાતી નહીં. આય મારે ઓરતા નો લેતી અને માણા જેવી નો થાતી. આક્યું વીજી અંધાપો લેતી નહીં.
મને ક્યાં વગર મનાવી શેઠું પડવા દેતી. આય મળે તારે જમવાનો ટેમ થયો, મારી તારી વેળા હમણાં થઈ જાય. પણ બાપ મારે એમ જો એને હારું લુગડું નથી પહેર્યું, કાક અમર વેણ કાઢતી જાય છે મળી. બાપ તને મનાવનારા, તને સમજાવનારા મારી માણાના દકાળ પડી ગયા છે. તારી ગતિ રીતિની કોઈ પામ્યા નથી અને કોઈ પામશે નહીં મળી. પણ ધૂલની ડગલી અહીં બેઠી છો ને, એક રીતે મંડાણ માંડ્યું હતું ને, આ મારે ત્યાં વસ્તીએ કીધું એમ કરી દીધું છે. માયા માંગી માયા દીધી, દીકરા માંગ્યા દીકરા દીધા. મારી વસ્તીએ નતું માંગ્યું ને એ આપી દીધું છે ભાઈ. મારી વસતી મને ઓળખી નહીં, એ મારી વસતી એ મને ઓળખી નહીં, મારી વસતી ભૂલી ગઈ મને સો મહિનાના વાઘલાની દેવી. પણ મારા બસુડા આવે તું કે ને ઈ કરી દઉં. મારા જગત સામે વાતો નથી, મારા બસુડા તારી સામે વાતો છે. તું મોઢામાંથી બોલી નોકરી દઉં, આ સોકડીએ મારી નાથ જુગનો જામીન મારી જગમાલ વહાણની દેવી પડી જાવ. બેટા તું બોલી નો કરી દઉં તે મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય બાપ. કા મળે એક ખમા તો કે વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા બાપ, સો મહિનાના વાઘલાની દેવી. એટલે રાજુભાઈ કઈ ભૂલ થઈ ગઈ તો માફી માંગી લે ભાઈ, પગમાં પડી જા અટાણે. મળે એમ જો બાપા વાઘની ડુંગરની દેવી. પણ એના છોકરા હાટુ ભીખ માંગે છે. મને બાવાની દેવી, પાંચ પાંચ વર્ષના વાળા વાય ગયા. જય હો.